અમદાવાદમાં બોપલ ઇસ્કોન પ્લેટિનિયમમાં ગઈકાલે મોડી રાત્રે ભીષણ આગ લાગી હતી. આઠમા માળે લાગેલી આગ 22મા માળ સુધી પહોંચી હતી. અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ ઇસ્કોન પ્લેટિનિયમમાં મોડી રાત્રે આગ લાગી હતી અને આગમાં એક 65 વર્ષીય મહિલા મીનાબેન શાહનું મોત થયું છે, જ્યારે મહિલાનું સારવાર દરમિયાન મોત થયું હોવાની વાત સામે આવી છે. અમદાવાદના બોપલ વિસ્તારમાં આવેલ ઇસ્કોન પ્લેટિનિયમમાં મોડી રાત્રે આગ લાગી હતી અને ફ્લેટમાં આગ પ્રસરી ગઈ હતી. બી વિંગના આઠમા માળે આગ લાગી હતી અને 8 લોકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરાયું હતું. 20 પૈકી 14 લોકોને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે, તો 6 લોકો હજુ સરસ્વતી હોસ્પિટલમાં સારવાર હેઠળ રાખવામાં આવ્યા છે. મોડી રાત સુધી રેસ્ક્યુની કામગીરી કરવામાં આવી હતી, તો પ્રાથમિક રીતે શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લાગી રહ્યું છે. આ સમગ્ર કેસમાં પોલીસે પણ વધુ તપાસ હાથ ધરી છે અને સ્થાનિકોના નિવેદન પણ નોંધવામાં આવ્યા છે. અત્રે મહત્વની વાત એ છે કે 20 લોકોને હજી સારવાર હેઠળ રાખવામાં આવ્યા હોય તો 14 દર્દીઓને રજા આપી દેવાઈ છે. આ ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર વિભાગની 12થી વધુ ગાડીઓ અને 50થી વધારે ફાયર જવાનો હાજર રહ્યા હતા. સાથે સાથે તમામ લોકોનું રેસ્ક્યુ કરી અને બચાવવામાં આવ્યા હતા. જો આ રેસ્ક્યુ કરવામાં આવ્યા ન હોત તો વધારે લોકોના જીવ ગયા હોત, પરંતુ ફાયર વિભાગના કારણે મોટા ભાગના લોકોના જીવ બચી ગયા છે. સાથે સાથે ફાયરના ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. આઠમા માળે લાગેલી આગ 22મા માળ સુધી પ્રસરી ગઈ હતી.
રૂકો રૂકો.
બધી તકલીફ પડતી.
થોડુંક ઉપર રાખો બસ.
કેજો રોલો મનુસિંહ.
હા, રોલિંગ. ચલો.
સંદેશ નીચે રાખો બૂમ, સંદેશ નીચે થોડું.
સાહેબ, શું આપનું નામ છે અને આ બનાવ અંગેની માહિતી આપો જરા.
SB Jadeja, divisional fire officer, Ahmedabad fire brigade. આજરોજ ઇસ્કોન પ્લેટિનમ બોપલ સર્કલ પાસે અમદાવાદ ફાયર બ્રિગેડના મેઇન ફાયર કંટ્રોલને કોલ મળતા અમારી નજીકની ફાયર સ્ટેશનની Bopal, Prahladnagar, Bodakdev chief fire officers, additional chief fire officers, divisional fire ઓફિસરની team, first responder team fire fighting કરેલ છે. આઠમા માળેથી ફાયર સ્ટાર્ટ થવાનું જાણવા મળેલ છે. આઠમા માળેથી 20મા માળ સુધી ફાયરનો સ્મોક અને ફ્લેમ ગયેલ હતી, તે અંડર કંટ્રોલ છે. ઓલમોસ્ટ ઘણા લોકોનું ઇવેક્યુએશન સેફલી કરાવેલ છે, રેસ્ક્યુ ઓપરેશન કરેલ છે. આશરે 8થી 9 લોકોને હોસ્પિટલાઇઝ પણ કરવામાં આવેલા છે અને આગળની કાર્યવાહી 108 દ્વારા મેડિકલ ઓપરેશન કરવામાં આવેલ છે અને ઓલમોસ્ટ અત્યારે ફાયર અંડર કંટ્રોલ છે. Thank you.
મનોજભાઈ, શું ઘટના બની હતી અને क्या घटना बनी थी और कैसा माहौल था जब फायर हुआ तब?
હિન્દી में.
पहले तो धुआं आने लगा। हम लोग 19th floor पे थे, 6 से आग लगनी शुरू हुई और पूरा धुआं, 1 मिनट के लिए गेट खोला तो पूरा धुआं अंदर आ गया। मेरी मदर 87 ईयर्स की है।
મોબાઈલ થોડા પાછળ.
उनको तो बालकनी में रखा, तो धीरे धीरे आग 17th में आई, तो फिर और घबराहट हुई, फिर किसी तरह नीचे आए, नीचे मतलब 15th floor पे, फिर स्ट्रेचर से छत से यहाँ पे।
कैसे बाहर निकले आप सब लोग?
पैदल।
स्टेज से नीचे आए थे कि फायर ने आपको रेस्क्यू किया?
स्टेज से। स्टेज से, फिर फायर वाले हेल्प किए 17 15 से ऊपर आने में स्ट्रेचर।
वो बहुत अच्छा सपोर्ट था।
कितने लोग कितने लोग फंसे थे ये फ्लोर पे, सब फ्लोर पे?
फ्लोर पे करीब 7 लोग तो थे ही जो ऊपर वाले में थे।
सब फ्लोर पे ऊपर के फंसे?
हाँ, कई तो नीचे वाले तो ज़्यादा फंसे थे, लेकिन हम लोग तो 15 के बाद ऊपर ही आ गए, तो नीचे का नहीं पता था।
ओके ओके, एक मिनट, एक मिनट, एक मिनट, एक मिनट।
और कई घर तो ऐसे थे कि